ફ્લાઇટમાં બેસીને અન્ય રાજ્યમાં ચોરી કરતા ચોરને પોલીસે ઝડપી પાડ્યો. વાપી જીઆઈડીસીમાં આદર્શ સોસાયટીમાં રૂપિયા એક લાખની ચોરી થઈ હતી, જેમાં એલસીબી પોલીસે આ ગુનામાં મુંબઈ મુન્દ્રા વિસ્તારમાં રહેતો અરહાન ચેતન શેટ્ટીની પોલીસે ધરપકડ કરી હતી અને વાપી લાવીને પૂછપરછ કરતા પોલીસના હોશ ઉડી ગયા હતા. અરહાને ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા, મધ્યપ્રદેશ, સંઘપ્રદેશ અને સેલવાસ મળીને કુલ્લે ઓગણીસ જગ્યા પર ઘરફોડ ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. અરહાન મુંબઈના એક કરોડના ફ્લેટમાં રહે છે અને ચોરી કરવા માટે ફ્લાઇટમાં આવજાવ કરતો હતો અને ઓડી કાર લઈને ફરતો હતો. અરહાન પાસેથી રૂપિયા, સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયા, મોબાઈલ નંગ બે, ઘડિયાળ અને એક ઓડી કંપનીની કાર મળીને કુલ્લે બાર પોઈન્ટ ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આરોપી ફાઇવ સ્ટાર હોટલમાં રહેતો અને દિવસ દરમિયાન રેકી કરીને દિવસમાં ચોરી કરતો હતો. આરોપીને પકડવા માટે police inspector Utsav Barot, G N Solanki, Rakesh Ramanbhai Tarpada, Mahendrabhai Gurujibhai Gamit, Sanjaybhai Odhavjibhai Chauhan, Rajubhai Jivabhai Solanki, Urvesh Chandrajit Gohil, Bhavit Prabhubhai Patel તથા પંકજ રૂપાભાઈ ડેગામ અને અલ્લા રખુ આમિરભાઈ વાણી આ તમામ મજૂર બનીને આરોપીને ઝડપી પાડ્યો છે.